આન બાન અને શાન સાથે ભગવાન જગન્નાથ બહેન સુભદ્રા અને ભાઈ બલદ્ર બલભદ્ર સાથે નગરચર્યા નીકળશે. છોટાઉદેપુર નગરમાં ધામધૂમપૂર્વક રથયાત્રાનું આયોજન કરવામાં સંચાલકો વ્યસ્ત બન્યા. રણછોડરાય ભક્ત મંડળ અને જગન્નાથ રથયાત્રા સમિતિ દ્વારા રથયાત્રાનું આયોજન. અષાઢી બીજ આવી રહી છે ત્યારે ભગવત ભગવાન જગન્નાથની ભક્તિમાં લીન થવાનું ભક્તો ચૂકતા નથી, જેના ભાગરૂપે છોટાઉદેપુર નગરમાં તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ દસમી રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તારીખ સત્યાવીસ જૂને લાઇબ્રેરી રોડ રણછોડરાય મંદિર ખાતેથી બપોરે સાડા બાર કલાકે ભગવાન જગન્નાથજી નગરચર્યાએ નીકળશે. ભગવાન જગન્નાથની દસમી રથયાત્રાની તડામાર તૈયારીઓ હાલ ચાલી રહી છે. રણછોડરાય ભક્ત મંડળ અને ભગવાન જગન્નાથ રથયાત્રા સમિતિ દ્વારા છેલ્લા દસ વર્ષથી સફળ આયોજન કરવામાં આવી રહ્યું છે. ભગવાન જગન્નાથની રથયાત્રા અંગે હાલ મિટિંગો અને નિર્ણયનો દોર ચાલી રહ્યો છે, જે અંગે સંચાલકોની બેઠક પણ રણછોડરાય મંદિરે યોજાઈ હતી. ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરમાં નીકળનારી આકર્ષક રથયાત્રામાં ચાર ઘોડા, પાંચ બગી, એક બેન્ડ વાજા, બે ડીજે, ભજન સંધ્યાની ટીમ, દસ ટ્રેક્ટરમાં વિવિધ ધાર્મિક ઝાંખીઓ, નાસિક ઢોલ, ડ્રોન હેલિકોપ્ટર દ્વારા ભગવાન ઉપર પુષ્પવર્ષા સહિત મગ અને જાંબુ તથા શીરો અને કેળાનો પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે સાંજે રણછોડરાય મંદિર ખાતે મહાઆરતી, મહાપ્રસાદનું પણ આયોજન રથયાત્રા સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. નગરમાં નીકળનારી ભવ્ય રથયાત્રા પર પહિંદ વિધિ નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી કરશે. રથને પ્રસ્થાન લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા દ્વારા કરાવવામાં આવશે. ભગવાનને રથમાં બિરાજમાન ભાણાભાઈ ઠક્કર દ્વારા કરાવવામાં આવશે, જ્યારે ફુલહાર વિધિ રાકેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવશે, તો મહાઆરતીનું આયોજન વંદનભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આનંદ અને શાન સાથે ભગવાન જગન્નાથજીની રથયાત્રા રાજમાર્ગો પર ફરશે, સૌને દર્શન આપશે, જ્યારે સમગ્ર છોટાઉદેપુર નગરનું વાતાવરણ જય જગન્નાથ, જય રણછોડ, માખણચોરના નાદથી ગુંજી ઉઠશે. રથયાત્રાનું નગરમાં વિવિધ સમાજ, યુવક મંડળ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવશે.
જય જગન્નાથ. આવતી સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે. એના ભાગરૂપે ખૂબ જ ભવ્ય અને અતિ અલૌકિક આયોજન કરી રહ્યા છે. રથયાત્રા સમિતિ આજ રોજ તમામ બેન્ડ બાજા, બેન્ડ બાજા, ઘોડા, બગ્ગી દરેક વસ્તુ આજે બુકિંગ કરી અને આયોજનના ભાગરૂપે ભવ્ય મિટિંગ કરી અને શોભાયાત્રામાં પધારવા માટે હાર્દિક આમંત્રણ આપે છે. જય જગન્નાથ, જય રણછોડ.
જય રણછોડ.
સાંજે.